ભૂખ લાગી છે તો હવે ખાઈ લઈએ. રેડો એવું મસ્ત મજાનું પલાળી ગયો. ક્યારે દોડવા થાય તો ખબર નથી, પણ માંડવી તો થઈ ગઈ છે ને દોડવા આવવા માંડ્યા છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જઈશું. તો આપણા વિડીયો જોતા હંમેશા મજામાં જઈએ. તો ફરીથી એક અન્ય બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના નવ અને ગઈ છે. બહુ મોડું થઈ ગયું ઉઠવામાં, કેમ કે રાત્રે બહુ જાગ્યા હતા તો બહુ મોડું થઈ ગયું છે. અને અત્યારે મેં ઉઠીને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે જવાનું છે મારે પહેલાં કારીમડા, ત્યાં જઈને મારા દાદાને મૂકવા ત્યાં જઈને મારા દાદાને મૂકવા જવાના છે અને પછી સીધા જવા આપણે વાડીએ. અને તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો અહીંયા આપણી પડી છે ગાડી, ગાડીને લઈ કરીને જવાનું છે પેલા કારીમડા. કારીમડા જઈ કરીને સીધા નીકળીશું આપણે વાડીએ ડાયરેક્ટ. અહીંયા આવશું આપણે. મારા ભાઈને પિકઅપ કરવો, એ હજી ઘરમાં સૂતો છે. જો બતાવો, હમણાં એ હજી ઘરમાં સૂતો છે એટલે એ આપણે એને હજી લેવા આવવાનું છે. પહેલાં કારીમડા જાઉં, અહીંયા દાદાને મૂકી આવશું, પછી ભાઈને ઉઠાડીશું, ભાઈને લઈ કરીને સીધા નીકળશું આપણે વાડીએ. વાડીએ તો વાડીએ જઈ કરીને ત્યાં તો આપણે કામ છે થોડું હજુ બાકી, તો આખો દી આપણે આજ ફ્રી છે, કાંઈ કામ છે નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો. લાઈક ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો હાલો હવે પહેલાં નીકળીએ દાદાને મૂકવા કારીમડા. કે હું મોઈ જાઉં છું, દાઢી બાલ કરાવતા તો આવી જાય. તો અત્યારે એ નીકળી કરીને દાઢી બાલ કરાવતા છે. ચાલો પહેલાં આપણે નીકળીએ. હવે બાલ દાઢી થઈ ગઈ છે, બાલ દાઢી થઈ ગઈ છે અત્યારે એને હવે આવે છે હમણાં. હવે નીકળીએ પછી આપણે કારીમડા. જો બાલ દાઢી થઈ ગઈ છે, દેખો. ઓકે, તો કઈ પૂગી ગયા છે કારીમડા, પણ અત્યારે વરસાદ આવી ગયો. તો વરસાદ આવી ગયો છે. રેડો એવું મસ્ત મજાનું પલાળી ગયો, અટાણે ભીનું ભીનું કરી ગયો. પલાર નાખ્યા અત્યારમાં વરસાદ રેડો આવી ગયો ને. ઓકે, તો કઈ ફાઇનલી ઘરે આવી ગયા છે ને અત્યારે વાગી ગયા છે બાર. તો અત્યારે એમાં એવું થયું કે કારીમડે ગયા હતા તો ખરી, પણ ત્યાં મારા દાદાને મહેમાનો જે આવવાના હતા એ અત્યારે આવ્યા નથી. એ રાતે ઉપર આવવાના છે, એટલે કે રાતે આવશે પાંચ છ વાગે. તો દાદા કે મારે શું રહેવું, તો એ પણ ભેગા આવતા ગયા. મેં કીધું તું રોકાઈએ, પણ ન રોકાણા. એ કે હાલો તો હું ભેગો આવું. તો અત્યારે પાછા ભેગા આવતા રહ્યા છે. ત્યાં એ નથી, બજારે ઊભા છે. અને હું આવ્યો છું મારા ભાઈને ઉઠાડ્યો તો અત્યારે અત્યારે લગી સૂતો હતો, તો અત્યારે હજી ઉઠાડ્યો છે તો એ મોઢું ધોવા જાય છે. અને બાકી તો એવું બધું હાલતું હતું. તો હું તો ગયો હતો, તો મેં તો કીધું રોકાઈ જાવ દાદાને, તો રોકાણા નહીં. તો હવે સાંજે આવીને હેમંતભાઈ કે કોઈક આવશે તેડી ગયા છે. અને જો અત્યારે હજી ઊભો થયો છે, હૂતો હતો જ, હૂતો હતો જ, કેટલો હૂતો. અને તો અત્યારે અમે આવી ગયા છે ને હવે સીધા જાઉં અમે વાડીએ. તો અમે બે ભાઈ અહીંથી નીકળીએ, દાદાને લેતા જાઉં અને પછી દાદાને લેતા જાઉં પછી સીધા નીકળીએ આપણે વાડીએ. વાડીએ જઈએ કે પછી મળીએ આપણે. તો ગાઈસ, અત્યારે આવી ગયા છે વાડીએ અને અત્યારે થઈ ગયો છે બપોર. અને એમાં એવું હતું કે કારીમડે ગયા હતા ને તો ત્યાં પંચર પડી ગયું હતું, અને પંચર પડી ગયું તો ટ્યુબ ખોલાવ્યું ત્યાં, તો એમ કીધું કે ટ્યુબ તો ભાલે એમ નથી, બગડી ગયું હતું. પછી ટ્યુબ બદલાવ્યું ને એમાં બહુ વાર લાગી ગઈ હતી. પછી ત્યાંથી સીધા ઘેરે ગયા ને ઘેરેથી પાછા આપણે અત્યારે વાડીએ આવ્યા છીએ. તો હવે છે ને ભૂખ લાગી છે, તો હવે ખાઈ લઈએ. ઓકે, તો કે અત્યારે ખાઈ પીને થઈ ગયા છે નવરા આપણે. અને અત્યારે હું જાઉં છું માંડવીમાં આટો મારવા, કેમ કે હવે ઘણા બધા દિવસથી માંડવીમાં નથી ગયો હું, કેમ કે રક્ષાબંધનના તહેવાર હતા તો માંડવીમાં આટો મારવા ગયો જ નથી હમણાં. તો માંડવીમાં આટો પહેલાં મારતા આવીએ અને પછી કંઈ આપણે જોઈએ કે શું કરીએ અને શું નહીં. બાકી બ્લોકને એન્ડ કરી દેવું, કેમ કે વધુ બ્લોક પછી આપણે બનાવીએ. અહીં જો પાણી ચાલુ કરી દીધું છે મારા દાદાએ, પાણી હાલે છે. અને માંડવી આપણી મસ્ત મજાની થઈ ગઈ છે, લીલી છમ જેવી. તો હવે ક્યાં ક્યારે દોડવા થાય તો ખબર નથી, પણ માંડવી તો થઈ ગઈ છે અને દોડવા આવવા માંડ્યા છે, પણ માંડવી મસ્ત મજાની થઈ ગઈ છે. અને હવે આપણે કહીશ આ બ્લોકને અહીંયા એન્ડ કરીએ. મળીએ ફરીથી એક વાર નવા બ્લોક, નવા જોશ અને નવા ઉમંગની સાથે ફરીથી એક વાર નવા બ્લોકમાં. ત્યાં લગી બધાને બાય બાય, ટેક કેર. કાલ.